Anand જિલ્લા વહીવટી તંત્ર દ્વારા Bakrol ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્રના અલગ અલગ કચેરીઓ ખાતેથી 310 જેટલા કર્મચારીઓ, અધિકારીઓ આ રમતોત્સવમાં ભાગ લેવા માટે નામ નોંધણી કરાવી હતી. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આ રમતોત્સવનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે દરેક અધિકારી કર્મચારીઓ તેમની કચેરી ખાતે 10થી 12 કલાકનો સમય ગાળે છે અને કચેરીમાં કામકાજ કરે છે. આવા સમયે સ્પોર્ટ્સના માધ્યમથી અધિકારી કર્મચારીઓ તણાવમુક્ત બને તેવા આશયથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરાયેલા આ રમતોત્સવ એ અધિકારી કર્મચારીઓને એક નવું જોમ પૂરું પાડશે તેવી આશા પણ તેમણે આ તકે વ્યક્ત કરી હતી. કલેક્ટરે રમતમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટની અગત્યતા સમજાવી ઉમેર્યું હતું કે રમતમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ બહુ જ અગત્યનું માધ્યમ છે. દિલથી રમજો અને જીતવાનો પ્રયત્ન કરજો. સ્પોર્ટ્સ થકી જ દરેકના જીવનમાં અનુશાસન આવે છે. તેમણે રમતોત્સવમાં ભાગ લીધેલા તમામ રમતવીરોને શુભેચ્છાઓ પાઠવી હતી. કલેક્ટર પ્રવીણ ચૌધરી, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, પ્રાંત અધિકારી વિમલ બારોટ સહિતના અધિકારી કર્મચારીઓએ બેડમિન્ટન, ટેબલ ટેનિસ, ચેસ સહિતની રમતો રમીને પોતાની સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક અતુલકુમાર બંસલ, નિવાસી અધિક કલેક્ટર ઋતુરાજ દેસાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈ, પ્રાંત અધિકારી વિમલ બારોટ, જિલ્લા રમતગમત અધિકારી સહિત અધિકારીઓએ તેમજ કર્મચારીઓએ હાજર રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના તમામ સંકલનના જે કચેરીઓ છે, જેટલી કચેરીઓ છે ડિસ્ટ્રિક્ટમાં ગવર્મેન્ટ ઓફિસીસ, બધા ઓફિસર્સ અને કર્મચારીઓ માટે જુદા જુદા રમતોની એક સ્પર્ધા રાખવામાં આવી છે, જેના થકી એક ટીમવર્કનું પણ ટીમવર્કની જે હેબિટ આપણે ડેવલપ કરી શકીએ બધા એમ્પ્લોઈઝ માટે. અને સ્પોર્ટ્સથી આપણે બધા જાણીએ છીએ અત્યારે ભારત રમતોમાં, ખેલોમાં કેટલું આગળ વધી રહ્યો છે. તો એક સ્ટ્રેસ બસ્ટિંગ એક્ટિવિટી માટે પણ અમે નક્કી કર્યું કે આખા જિલ્લાના તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ માટે આ એક રમતોત્સવ સેવન સ્પોર્ટ્સ ક્લબમાં રાખવામાં આવ્યું છે અને ઘણા બહુ પુષ્કળ મોટા ભાગે લોકોનું પ્રતિભાવ મળ્યું છે અને બધા પાર્ટિસિપેટ કરવા માટે ઉત્સુક છે બધા.